પાલનપુરમાં આવેલ નારી સંરક્ષણ કેન્દ્રમાં અગ્ર એસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી પાલનપુરમાં આવેલ નારી સંરક્ષણ કેન્દ્રમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદન પ્રોગ્રામ રાખેલ જેમાં જીવદયા ફાઉન્ડેશન ઠાકોરદાસ ખત્રી અને પિંકીબેન પરીખ દિનેશભાઈ શર્મા મહેમાનોના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું જેમાં આશ્રિત બહેનો દ્વારા ભક્તિ ગીતો તેમજ રંગોળીપૂરી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી સકી સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક નીલવરબેન ડી ફકીર નારી સંરક્ષણ ગૃહ ઈજુબેન જેગોડા મેનેજર અને સફળ બનાવવામાં સમગ્ર સ્ટાફે જેમત ઉઠાવી અને જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી દ્વારા નારી સંરક્ષણ કેન્દ્રમાં બહેનોને પાવભાજીનો નાસ્તો આપવામાં આવ્યો આજ રોજ પંદરમી ઓગસ્ટે સ્વતંત્ર દિવસ નિમિત્તે નારી સંરક્ષણ કેન્દ્રમાં આશ્રય રહેલા બહેનોની સાથે સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી નારી કેન્દ્રની બહેનો સાથે મારો અનોખો સંબંધ છે અવારનવાર ત્યાં જાઉં છું અને બહેનો સાથે દરેક તહેવારની ઉજવણી કરું છું બહેનો પણ અવારનવાર મને યાદ કરતા હોય છે પણ મને એમની સાથે તહેવાર ઉજવવાનું અને આ એક સેવાનું કામ કર્યું છે તેમજ આજના રોજના કાર્યક્રમમાં હાજર રહીને બધાના સ્ટાફ અને બહેનોને ખૂબ આભાર જીવદાપ્રેમી ઠાકોર ખત્રી પાલનપુર ઓકે આજ રોજ નારી સંરક્ષણ કેન્દ્ર ખાતે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે જે આપણે નારી સંરક્ષણ કેન્દ્રમાં આશ્રયનો આશ્રય લઈ રહ્યા છે એમના જોડે આજે પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો એમાં ઠાકોરદાસ ખત્રી જે જીવ દયા ફાઉન્ડેશનના પ્રમુખ છે બીજા પિંકીબેન અને બીજા અન્ય જે મહેમાનો આવેલા હતા અને એ સિવાય વન સ્ટોપ સેન્ટરનો સ્ટાફ પણ હાજર હતો અને બધા જ આશ્રિત બહેનો સાથે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવે અને બહેનોને સ્વાતંત્ર્ય દિન નિમિત્તે થોડું નારી કેન્દ્રના મેનેજર ઇજુબેન જેગુડાએ થોડું ઘણું સમજાયેલ કે સ્વાતંત્ર્ય દિવસ કેમ ઉજવવામાં આવે છે અને બધા જોડે આ કાર્યક્રમ ઉજવી અને બહેનોને પણ સારું લાગ્યું અને ઠાકોરદાસ ખત્રીજી નારી સંરક્ષણ કેન્દ્રને અનેકવાર આવતા હોય છે બધા જે તહેવારો ઉજવતા હોય છે એના સિવાય બી દિવસોએ આવી અને બહેનો જોડે સારી રીતે વાતચીત કરતા હોય છે બહેનો સમજવાની કોશિશ કરતા હોય છે બહેનોને દાન પુણ્ય કરતા હોય છે તહેવારોના દિવસે બહેનોને અનેક ઘણી વસ્તુઓ આપતા હોય છે અને જ્યારે આવતા હોય છે ત્યારે બહેનોને બી સમજીને જતા હોય છે કે બહેનોની જરૂરિયાત શું છે એટલે અમારા નારી સંરક્ષણ કેન્દ્રની અંદર એમનો મોટો એવો ભાગ છે કે બહેનો સાથે રહી અને સારું એવું કામ બી કરી રહ્યા છે એટલે એમનો બી ખૂબ ખૂબ આભાર અને જેટલા બી મહેમાનો અહીંયા આવેલા હતા એમનો બી ખૂબ ખૂબ આભાર અને બહેનોને પણ આજે સ્વાતંત્ર્ય દિવસ દિન નિમિત્તે બધાએ હાજર રહીને એમને પણ એમના જે તહેવારમાં ભાગરૂપ થયા એ બદલ બધાનો ખૂબ ખૂબ શું નામ આપનું બેન મારું નામ નિલોફર છે અને હું સખી વન સ્ટોપ સેન્ટરમાં કેન્દ્ર સંચાલક છું ઓકે રિપોર્ટર નરેશ કે વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસકાઠા